આ સત્સંગની જરૂર જ અહીંયા પડે છે. આ સત્સંગ એટલા માટે કરીએ છીએ કે સુખમાં અમે શાંતિથી રહી શકીએ, અમને અહંકાર ના આવે, અને દુઃખમાં અમે ભાંગી ન પડીએ, અમને આશ્વાસનની જરૂર ન પડે. દુઃખ જીવનમાં આવે ને ત્યારે રામાયણ ને ભાગવત ખોલજો. સાહેબ, તમે હું જેને દુઃખ માનીએ છીએ વાસ્તવમાં દુઃખ છે જ નહીં. કુંતાએ સામેથી દુઃખ માંગ્યું, આપણે દુઃખથી ભાગીએ છીએ. દુઃખ જીવનમાં કાંઈ ને કાંઈ આવે ને તો તમને ચાન્સ છે હરિપ્રાપ્તનો, હરિભજનનો. જીવનમાં કાંઈક ને કાંઈક દુઃખ તો હોવું જ જોઈએ. અને દુઃખ જેની માથે ઉપર હોય ને તો આજે એક કામ કરજો, તમારા સગા વાલા સંબંધી બ્રાહ્મણ સાધુ એને કે કે ન કહેતા, ભગવાને તમારી ઉપર કૃપા કરી હોય ને તો જ દુઃખ હોય. દુઃખ છે તો હરીને ભજવાનો કાંઈક કાંઈક ચાન્સ છે. બાકી જીવનમાં જો કોઈ દુઃખ જ ન હોય તો ઈશ્વરને યાદ કરવાનો કોઈ ચાન્સ જ નથી. પોતાનું શરીર સ્વસ્થ અને તંદુરસ્ત, પોતાના ઘરનું માણસ નરવું, દીકરા બધાય ડાયા, દીકરા દેખાવડા નમણા, વહુ બધી હારી ભણેલી ગણી, દીકરી સારી, જમાઈ હારો, ઘરના મહેલ, અબજો કરોડો રૂપિયા, આ નહીં હારું. આને આપણે સુખ માનતા હોય તો આ સુખ સારું નથી. કારણ કે આવું જેને હોય ને એને ભજન કરવાનો ચાન્સ જ ન મળે. ને હવાર ક્યારે થાય છે ને હાંજ ક્યારે પડે એ ખબર જ નથી, ક્યારે એ માળા નહીં લે. પણ જો જીવનમાં કોઈક દુઃખ આવે ને તો માળા ફેરવવાનો ટાઈમ મળશે, યાદ રાખજો. તમે સાંભળ્યું છે ક્યારે જેના ઘરમાં સુખના ઢગલા હશે એના ઘરમાં કોઈ દી હંપ નહીં હોય. એક બાપને ચાર દીકરા અને ચારેય દીકરા કરોડોપતિ, કોઈને કોઈની જરૂર નહીં, અને ચારેય દીકરા અબોલા છે, કોઈ બોલતા જ નથી, કારણ કે કોઈ કોઈની જરૂર જ નથી. ઓલો કે હું હવાયો, ઓલો કે હું તારાથી હવાયો. અને જ્યાં સુખ આવે ને ત્યાં જુદા પડે, કારણ કે નિયમ છે સુખમાં માણસ અક્કડ રહે. આપણા દાંત શરીરમાં છે ને અક્કડ છે, અને અક્કડ જે સમાજમાં છે એને તોડવાનું જ કામ કર્યું. દાંત છે ને એ મોઢામાં કોળીઓ નાખીને એટલે તોડવાનું કામ કરે દાંત. સમાજમાં જે અક્કડ છે એ તોડવાના કામ કરે છે. પણ તમારે ને મારે જીભ બનવાનું છે, દાંત નહીં. જીભ છે એ કોમળ છે, અને જેના જીવનમાં કોમળતા છે એ કાપે નહીં, તો જીભ અંદરથી ભેગું કરે, જીભ ભેગું કરે. સોય અકડ છે તો સોયનું કામ છે કપડાને તોડવાનું, પણ દોરો કોમળ છે અને દોરાનું કામ છે કપડાને ભેગું કરવાનું. કારણ કે દુઃખનો સ્વભાવ છે ભગવાનને મેળવી દે. ભગવાન પાસે જવાનો રસ્તો દુઃખ છે. કુંતા એટલે દુઃખ માંગે. દિવસ જીવનના બધા સરખા નહીં રહે. સુખ અને દુઃખ આ સત્સંગના માધ્યમ દ્વારા, સત્સંગની સમજની યાત્રા દ્વારા તમારે ને મારે એ શીખવાનું છે કે સુખ ને દુઃખી તો વાદળા છે, અને વાદળા ક્યારેક આવે ને પાછા વાદળા વિખેરાઈ જાય. એમ જીવનમાં ક્યારેક સુખ આવે તો ક્યારેક દુઃખ આવે.
આવે ને વહી જાવે, અંકારેલા લેખ વિધિના, કોઈથી નવ બદલાતા, રંગ બદલતા જાય. જીવનના રંગ બદલશે, એક રંગ નહીં રહે, બહુરંગી. તમને ખબર છે, આકાશમાં ધનુષ થાય છે ને તોય હાથ રંગનું થાય છે. જીવનમાં એક રંગ કોઈના રહ્યા નથી અને રહેશે નહીં. રંગ બદલશે. રંગ બદલતી આ દુનિયા છે. જીવન પણ રંગ, અનેક રંગથી ભરેલા છે. પણ એક વસ્તુ યાદ રાખજો, આ સત્સંગના જ્ઞાન દ્વારા સુખનો સ્વીકાર કરો છો એમ દુઃખનો પણ સ્વીકાર કરજો. અને કદાચ સ્વીકાર નહીં કરીએ તો એ દુઃખ આવવાનું છે, આવવાનું છે અને આવવાનું છે. એની એક દવા આપી દઉં, એનો રસ્તો આપી દઉં. દુઃખ જ્યારે આવે ને ત્યારે દુઃખને મહેમાન માનીને એને ગલે લગાવજો. અને મહેમાને આમે ગમે એટલા લાડ લડાવો ને ગમે એટલા હાથ પકડીને રોકાવાનો આગ્રહ કરો તો એ મહેમાન ક્યાં સુધી રોકાય? એક દિવસ, બે દિવસ. આજે સુંદરનાથ બાપુએ અહીંયા સપ્તાહ બેસાડી છે તો અહીંયા બધા સાધુ સંતો આવશે, સંસારી આવશે, ભાઈઓ બહેનો આવશે, બાપુના સેવકો આવશે. બાપુ ગમે એટલી તાણ કરે કે રોકાઈ જાઓ તો માણસો માન રાખીને 7 દિવસ રોકાય. આઠમે દિવસે તો બધાય બાપુને પગે લાગીને કહે કે હવે અમને જવા દો. સાહેબ, દુઃખ માણસે મહેમાન છે અને પછી જતા રહીએ છે, એમ દુઃખે મહેમાન છે, પછી જતું રહેશે. અને સુખને તમારે હાથ પકડીને ગમે એટલું કહેવાનું કે રોકાઈ જા કાયમી માટે. સુખે ટેમ્પરરી છે, સુખે થોડોક સમય રોકાવા આવ્યું છે, સુખ પણ જતું રહેશે. દુઃખમાં ક્યારેય હિંમત હારવી નહીં. દુઃખ પણ મહેમાન છે, દુઃખ પણ જતું રહેશે. પરમેનન્ટ અહીં કાંઈ છે નહીં. સુખ ને દુઃખ મહેમાન છે, એમ એનાથી યાત્રા આગળ કરીએ તો તમારું ને મારું જીવન પણ મહેમાન છે. આપણે થોડોક ટાઈમ જ આટો દેવા આવ્યા છીએ અહીંયા. અહીં સુખે પરમેનન્ટ નથી, અહીં દુઃખે કાયમી નથી, અને તમે ને હુંય કાયમી નથી.